નમસ્કાર મિત્રો, ખેડૂતો માટે મહત્વ સમાચાર. પીએમ કિસાન યોજના સિવાય પણ તમને આ યોજનાઓમાં ભરપૂર પૈસાનો લાભ મળે છે. તો જાણીએ આ સમાચાર વિસ્તારમાં અને યોજના વિશે માહિતી. તો જે મિત્રો નવા હોય તેઓ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને એક લાઇક કરી દેજો. સરકાર દરરોજ ખેડૂતો માટે અલગ અલગ લાભદાયી યોજના ચલાવતી રહે છે. ભારત કૃષિ પ્રધાન દેશ છે અને અહીં ખેડૂતોને દેશનો અન્નદાતા કહેવામાં આવે છે. ખેતી એ ભારતના દરેક ગામનું જીવન છે, પરંતુ ખેતીમાં ઘણી સમસ્યાઓ આવે છે જેનો ખેડૂતોએ સામનો કરવો પડે છે. ખેતીને સરળ બનાવવા માટે સરકાર ખેડૂતો માટે દરરોજ નવી નવી યોજનાઓ ચલાવી રહી છે. આજે અમે તમને કેટલીક ખેડૂત લાભદાયી યોજના વિશે માહિતી આપવા જઈ રહ્યા છીએ. જો તમે ખેડૂત છો તો આ લેખ તમારા માટે મહત્વપૂર્ણ છે. સૌપ્રથમ કિસાન ક્રેડિટ કાર્ડ યોજના વિશે માહિતી જોઈએ. ક્રેડિટ કાર્ડ ખેડૂતો માટે લાભદાયી યોજના છે. આ કિસાન ક્રેડિટ કાર્ડ યોજના અંતર્ગત ખેડૂતોને ખેતી માટે આર્થિક મદદ પૂરી પાડે છે. કિસાન ક્રેડિટ કાર્ડ દ્વારા સરળતાથી ખેતી માટે લોન લઈ શકે છે અને મહત્વની બાબત એ છે કે આમાં વ્યાજ દર પણ સૌથી ઓછો હોય છે. કિસાન ક્રેડિટ એ કાર્ડનો એક પ્રકાર છે જેમાં ખેડૂતોને ક્રેડિટ લિમિટ આપવામાં આવે છે, જેનો તેઓ તેમની કૃષિ પદ્ધતિમાં ઉપયોગ કરી શકે છે. ખેડૂતોએ આ રકમ નિશ્ચિત સમય પછી ચૂકવવાની હોય છે. જો ખેડૂતો સમયસર બિલ ચૂકવવામાં અસમર્થ હોય તો તેના પર નજીવો વ્યાજ દર પણ ચૂકવવામાં આવે છે. ત્યારબાદ મિત્રો, જોઈએ પ્રધાનમંત્રી પાક વીમા યોજના વિશે. ઘણી વખત ખેડૂતોને ખેતી કરતી વખતે ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડે છે. આવી પરિસ્થિતિમાં ઘણી વખત ખેડૂતોને ખેતીમાં નુકસાન થાય છે. આ નુકસાનની ભરપાઈ કરવા માટે ખેડૂતોને પ્રધાનમંત્રી પાક વીમા યોજનાની ભેટ આપવામાં આવી છે. આ યોજના હેઠળ ખેડૂતોને ખેતીમાં થયેલ નુકસાનની ભરપાઈ કરવામાં આવે છે અને તેમને આર્થિક સહાય સુરક્ષા પૂરી પાડવામાં આવે છે. આ યોજના અંગેની માહિતી તમે કોઈપણ ખેડૂત સલાહકાર પાસેથી મેળવી શકો છો. ત્યારબાદ મિત્રો, પ્રધાનમંત્રી કૃષિ સિંચાઈ યોજના વિશે માહિતી જોઈએ. ખેડૂતોને ખેતીની સિંચાઈ માટે પાણી આપવા માટે કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂતોને કૃષિ સિંચાઈ યોજના લાભ આપવામાં આવે છે. આ યોજના હેઠળ સરકાર ખેડૂતોને યોગ્ય સુવિધાઓ પૂરી પાડવામાં આવે છે. આ યોજના હેઠળ ખેડૂતોને તેમના ખેતરમાં પાણીના છંટકાવ, ટપક સિંચાઈ સિસ્ટમ તેમજ અન્ય સિંચાઈ સાધનો સ્થાપિત કરી શકે છે અને ખેડૂતો યોજનામાં લાભ સરળતાથી પણ મેળવી શકે છે. ત્યારબાદ છેલ્લે પ્રધાનમંત્રી કુસુમ યોજના. ગામડાઓમાં વીજળીની સમસ્યાને ધ્યાનમાં રાખીને ખેડૂતોને ખેતીમાં વીજળી સંબંધિત સમસ્યાઓનો સામનો ન કરવો પડે અને ખેતરને સમયસર પાણી મળી રહે તે માટે સરકારે કુસુમ યોજના શરૂ કરી હતી. આ યોજનામાં ખેડૂતોને સોલાર પેનલ લગાવવા માટે પ્રોત્સાહિત કરવામાં આવે છે, જેના માટે તેમને સબસિડી પણ આપવામાં આવે છે. આ સોલાર પેનલથી ખેડૂતો સરળતાથી વીજળીનું ઉત્પાદન કરી શકે છે અને ઉત્પાદિત વીજળી વેચીને આવક પણ મેળવી શકે છે. આ યોજના હેઠળ ખેડૂતો સોલાર પંપ પણ ખરીદી શકે છે.